તો રાજકોટ TRP game zone અગ્નિકાંડમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. ફાયર NOC અને BU ડેવલપમેન્ટની મંજૂરી ન હોવાનો આ ખુલાસો સામે આવ્યો છે. હાઈકોર્ટમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની એફિડેવિટમાં આ ઘટસ્ફોટ થયો છે. અગાઉ પણ આગ લાગ્યા હોવા છતાં પોલીસ લાયસન્સ પર ધમધમતું ગયા વર્ષે ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા માટે નોટિસ પણ પાઠવવામાં આવી હતી. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર આપણી સાથે જોડાયા છે. મયુર, જણાવશો ખાસ કરીને આને બેદરકારી કહી શકાય કે પછી આગ લાગવાની રાહ જોવી એવું કહી શકાય, કારણ કે નોટિસ પાઠવવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં?
બિલકુલ, અગ્નિકાંડની અંદર 27 લોકોના મોત થયા છે ને ત્યારબાદ જે છે તે હાઈકોર્ટની અંદર સુઓ મોટો દાખલ જે છે કરવામાં આવી હતી. સુઓ મોટોમાં રાજકોટના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ જે છે તેમને કોર્ટે કહ્યું હતું કે તમને જવાબદાર શા માટે ન ઠેરવવા, તેમનો તમે જવાબ જે છે તે રજૂ કરો. અને ત્યારે એફિડેવિટ જે છે તત્કાલીન કમિશનર આનંદ પટેલ જે છે તેમના દ્વારા એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું અને એફિડેવિટની અંદર અનેક ઘટસ્ફોટ જે છે તે થયા છે. કોઈપણ પ્રકારની ફાયર NOC અથવા તો BU અને ડેવલપમેન્ટ પરમિશન વગર આ જે ગેમ ઝોન જે છે તે ધમધમી રહ્યું હતું. માત્ર પોલીસની જ પરમિશન લેવામાં આવી હતી. 2023 એટલે કે 4/9/2023ના રોજ આગ પણ લાગી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી જે છે તે કરવામાં નહોતી આવી. જ્યારે 11/4/23ના રોજ જે ટીપી શાખા જે છે તેમના દ્વારા ફાઇનલ હુકમ જે છે તે પણ આપી દેવામાં આવ્યો હતો. કલમ 206(1) હેઠળ પણ તેમણે કહેવામાં આવ્યું હતું કે આ મંજૂરી વગરનું છે તો તમારે આ તોડી પાડવું જોઈએ, પરંતુ કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી હતી. અનેક બેદરકારીઓ માત્ર કમિશનર સહિતના અધિકારીઓ જે છે તેમની જ છે, કારણ કે જે પ્રકારની ઘટના બની છે, 27 લોકો જે છે તેમના મોત થયા છે. કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર આખું ગેમ ઝોન જે તે ધમધમી રહ્યું હતું અને તેમની સામે પગલાં લેવાની જગ્યાએ તેમને છાવરતા રહ્યા અને ગેમ ઝોન જે છે તે મોટું થઈ ગયું અને છેલ્લે અગ્નિકાંડ જેવી ઘટના બની અને 27 લોકોના મોત થયા છે.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.